મિત્રો, મંદિરમાં આવતા જ કંઈક અલગ જ ઉર્જાનો અનુભવ થાય છે. અહીં ભક્તો માતાજી અને આઈમાના દર્શન કરી અને આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે. અહીં મંદિરે દરરોજ હજારો ભક્તો દર્શને આવે છે. મિત્રો, આ એ જ આઈમા છે જેમને હજારો ભક્તોના દુઃખ દૂર કર્યા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે હું આવી ગયો છું રાજકોટના આજી ડેમના કાંઠે આવેલ મોગલધામ ખોડલધામ માતાજીના મંદિરે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવીશ માતાજીના અને જણાવીશ કે આજી ડેમના કયા કાંઠે આવેલ છે મોગલમાનું ખોડલમાનું મંદિર. તો ચાલો દર્શન કરીએ. મિત્રો, આ મંદિર આવેલું છે રાજકોટ ભાવનગર હાઈવે પર. રાજકોટથી તમે એકાદ બે કિલોમીટર હાલો એટલે આજી ડેમના કાંઠે જ આવેલું છે હાઈવે પર આ મંદિર. મિત્રો, થોડાક હાલતા જ અહીંયા આવે છે હનુમાન દાદાનું દેવળ, ત્યાં પણ દર્શન કરી લઈએ. અહીંયા સામે જ છે ગણપતિ બાપાનું દેવળ. થોડાક હાલતા જ અહીંયા શિવાલય આવ્યું છે, ત્યાં દર્શન કરી લઈશું. મિત્રો, અહીંયા મંદિરની સામે જ છે હવનકુંડ. મિત્રો, ચાલો દર્શન કરીશું માતાજીના. મિત્રો, આ જ છે મોગલધામ ખોડલધામ મંદિર, જે આજી ડેમના કાંઠે આવેલ છે.
મિત્રો, મંદિરમાં આવતા જ કંઈક અલગ જ ઉર્જાનો અનુભવ થાય છે. અહીં ભક્તો માતાજી અને આઈમાના દર્શન કરી અને આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે. અહીં મંદિરે દરરોજ હજારો ભક્તો દર્શને આવે છે. મિત્રો, આ એ જ આઈમા છે જેમને હજારો ભક્તોના દુઃખ દૂર કર્યા છે. તો દર્શક મિત્ર, તમે માતાજીને અહીં શ્રીફળ વધારી શકો છો. દર્શક મિત્રો, આપણે આજે દર્શન કરી લીધા છે માતાજીના અને આઈમાના. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. અને જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Rana Na Ramram YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અમારા નવા વીડિયો આવે તો આપના સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે. અને તમે જો પણ આજી ડેમ આસપાસ આવો છો તો આ મોગલધામ ખોડલધામ આઈમાના મંદિરે જરૂર આવજો અને દર્શન કરજો. જય માતાજી.